ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર છે, ધ્યાનથી સાંભળજો. આ માહિતી કોઈ ભાજપ વાળો નહીં આપે, કેમ કે એટલું ભણ્યાય નથી. આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આજ સરકાર જો પટ્ટાવાળાને ભરતી કરે તો આઠ પાંચ ફોર્મ નથી ભરી શકતા. આની આજ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો દસ પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા. સરકાર કોન્સ્ટેબલ બાર પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. દોસ્તો, ગુજરાતની વિધાનસભા માત્ર અઠ્યાવીસ દિવસ કામ કરે છે. તમને આ માહિતી ખબર હતી ક્યારેય? પાકું? એકેય ભાજપના નેતાએ કેમ ન કીધું કે પગાર બાર મહિનાનો લઈએ છીએ અને કામ અઠ્યાવીસ દિવસ કરીએ છીએ એમ? તો તમે માગો ભાજપની સરકાર પાસે કે અમારે અઠ્યાવીસ દિવસ કામ કરવું ને બાર મહિનાના રોટલા આપી જાઓ ઘરે બેઠા. અને એમાંય દોસ્તો જાણકારી હું તમને આપતો જાઉં, જો તમને રસ હોય તો લાંબી વાત કરું. એ આગળવાળાએ હા કર્યું, હવે ઉભા રહો, આગળવાળા ન બોલતા, વાહેવાળા રસ છે એને રસ છે. દોસ્તો, વિધાનસભામાં તમને બધાને એમ થાય કે સરકારને વિધાનસભામાં પ્રશ્ન પૂછીએ કે આમ કેમ છે ને તેમ કેમ છે. હું તમને ન્યા શું ખેલ હાલે છે એ કહેતો જાઉં. ભાજપનો એકેય ધારાસભ્ય નહીં કે નકર ટિકિટો કપાઈ જાય. ન્યા હું હાલે છે હું તમને કહું કે ગામના તલાટી મંત્રીને કે અહીંયા વોર્ડ લેવલના નાના એવા અધિકારીને તમે બે પ્રશ્ન પૂછો ને તો કોઈ તમને જવાબ આપવા તૈયાર નથી. હાહુ કરે એવા વડકા ચાલુ કરી દેશે સીધા, શેના આવ્યા છો ને હું કામ આવ્યા છો ને જાવ અહીંથી નહીં થાય ને કાલ આવજો ને પમદી આવજો ને આ નથી ને ઓલું નથી ને સાહેબ રજા ઉપર છે ને સાહેબની છોકરી બીમાર છે ને સાહેબના બાપાનું ઓપરેશન કર્યું છે, સર્વર નથી, કોમ્પ્યુટર નથી, પ્રિન્ટર નથી, સાહેબની ગાડીમાં પંચર પડ્યું છે, અનેક બાના કાઢે પણ તમારું કામ ન કરે. એજન્ટ પાસે જાઓ ને એક હજાર રૂપિયા આપો તો ગમે ના કામ થઈ જાય. તમને એમ થાય કે હું અહીંયા તલાટી મંત્રીને કે વોર્ડ લેવલના અધિકારી હારે ચર્ચા કરું તો એ તમને જવાબ ન આપે. તમે એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, કોઈ આખી સરકાર જનતાને જવાબ દેવા તૈયાર નથી. છેલ્લે એમ થાય કે વિધાનસભામાં ગોપાલભાઈ ઇટાલિયા જેવા ધારાસભ્યો પ્રશ્ન પૂછીને સરકારને આમ ઘેરી લે, પણ ન્યા હું નિયમ છે કે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્ન પૂછી શકે. અત્યારે આઠ, નવ અને દસ ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર છે, ધ્યાનથી સાંભળજો. આ માહિતી કોઈ ભાજપ વાળો નહીં આપે, કેમ કે એટલું ભણ્યાય નથી.
આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આજ સરકાર જો પટ્ટાવાળાને ભરતી કરે તો આઠ પાંચ ફોર્મ નથી ભરી શકતા. આની આજ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો દસ પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા. સરકાર કોન્સ્ટેબલ બાર પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. તમે વિચાર તો કરો, એને ખબર છે કે આ નો હાલે તો જ એને નિયમ બનાવે. સરકારે જ નિયમ બનાવ્યો દસ પાસ નહીં હાલે, બાર પાસ જ જોશે. એની સરકારને પાછો મંત્રી ગમે એવો હાલે છે. દોસ્તો, હું વિધાનસભાની વાત કરું છું. એક ધારાસભ્યએ ત્રણ પ્રશ્ન મહત્તમ પૂછવાના સરકારને. હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. મને મત મળ્યા છે સાડા પંચોતેર હજાર, પણ મને મત ન દીધા હોય, મતદાર યાદીમાં નામ હોય, બધાનો પ્રતિનિધિ હું છું. ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. ત્રણ આખા તાલુકા અને એક અડધો તાલુકો, સાડા ત્રણ તાલુકાનો પ્રતિનિધિ મને બનાવ્યો છે. મારે હું ખાલી ત્રણ જ પ્રશ્ન હશે? મારી પાસે પ્રશ્ન નહીં હોય? ત્યાં નિયમ છે કે એક ધારાસભ્ય ત્રણ પ્રશ્ન પૂછી શકે, પણ હજુ એમાંય તે જાદુ છે. ત્રણ પ્રશ્ન તો પૂછવાનું કીધું છે, જવાબ કેનો આપશે એ ક્યાં કીધું છે? જવાબ આપવાની પદ્ધતિ છે, ધ્યાનથી સાંભળજો. કે ગોપાલભાઈએ ત્રણ પ્રશ્ન પૂછ્યા, ચૈતર વસાવાએ બીજા ત્રણ પૂછ્યા એટલે છ, હેમંત ખવાએ ત્રીજા ત્રણ પૂછ્યા એટલે નવ, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યએ પૂછ્યા એટલે બાર, કોંગ્રેસ વાળા ત્રીજા ત્રણ પૂછ્યા એટલે પંદર. એમ માની લો કે પચાસ ધારાસભ્યોએ ત્રણ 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 પ્રશ્ન પૂછ્યા એટલે દોઢસો પ્રશ્નો સરકારને પૂછાયા એક સત્ર દરમિયાન. એ તો પૂછાણા, હવે સરકાર જવાબ કોનો આપશે? એના માટે સરકાર ડ્રો કરે. દોઢસો એ દોઢસો પ્રશ્નોનો ડ્રો થાય, એ ડ્રોમાં જે દસ પ્રશ્નો આવે એનો જવાબ આપવાનો, બાકીના બધાને બાપા સીતારામ, આવજો, ટાટા, બાય બાય. ધારો કે ગોપાલ ઇટાલિયાએ ત્રણ પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યા હોય અને ડ્રોમાં એકેય નો આવે તો ફિર મિલેંગે હસતે હસતે ઇસી રસ્તે નયે ત્રણ સવાલ લેકે, ડ્રો મેં આએગા તો જવાબ દેંગે વરના ફિર મિલેંગે. તમને આ વ્યાજબી લાગે છે? દોઢ લાખ રૂપિયાનો પગાર, ઓગણીસ લાખ પગાર, પ્રશ્ન પૂછવાના જવાબ દેવા વાળો કોઈ નહીં. આપણને કાંઈ ખબર નથી કે આપણો મત લઈ જાય ન્યા હું મુજરો કરે છે. આલીશાન ફ્લેટ મળે છે ધારાસભ્યોને, તમારે આખી જિંદગીની કમાણી લગાવો તોય ન મળે એવા ફ્લેટ ધારાસભ્યોને રહેવા આપ્યા છે. આલીશાન flat, five B H K, sofa, T V, furniture, કબાટ, computer, printer, geyser, A C, washing machine, બધું સરકારનું. બધા રૂમમાં એસી, રસોયા. તમને શું મળે છે? આત્મા જગાડો દોસ્તો. કોઈ ભાજપ વાળાએ કીધું કે આટલું બધું તમારા પૈસે લેર કરે છે ને તમને આવી નારા શીખવાડી જાય ભારત માતા કે, એટલે તમને એમ થાય કે આ બહુ દેશ પ્રેમી, દાબો આને.
તમારે જય જયકાર કરતો રહેવાનો ને ફાઈવ બીએચકે ગાડીઓ બંગલા મજા મજા. દોસ્તો, હું તો તમને જગાડવા આવ્યો છું. કોઈ ધારાસભ્ય કહી દે કે અમને ફાઈવ બીએચકે મળ્યા છે હાવ મફતના, મળે એ કે કોઈને કહેવા આવે પાછો? એ તો આવીને એમ જ કે ને અમે તમારી માટે બહુ મહેનત કરીએ છીએ, મત દેજો. હું મહેનત કરો? મિત્રો, હું કતારગામના લોકોના માધ્યમથી તમારો આત્મા જગાડવા આવ્યો છું. તમારું મને એમ કે કે ગોપાલ ઈટાલીયા માણા સાચો છે, હોઠેથી નહીં મોઢેથી નહીં કાળજામાંથી બોલે છે એવું તમારું મન એમ કે તો આવતી ચૂંટણીમાં હાવણો ભૂલતા નહીં એવી મારી તમને વિનંતી છે. અને અમારા માટે ન કરતા, મારા માટે કાંઈ ન કરતા, તમારા પોતાના માટે કરજો દોસ્તો. વિધાનસભામાં ત્રણ પ્રશ્ન પૂછવાના, એમાંય ડ્રોમાં એકથી દસમાં આવે તો જવાબ મળે, એમાંય જાદુ છે. તમને એમ થાય ગોપાલભાઈ ત્રણ પૂછ્યા એટલે ત્રણના જવાબ આપશે, એવું નથી, એમાં જાદુ છે, ડ્રોમાં આવવો પડે. ધારો ગોપાલભાઈનો પ્રશ્ન ડ્રોમાં આવ્યો નવમા નંબરે, તો તમને એમ થાય કે હવે તો જવાબ દેશે, તો કે નહીં, એમાંય જાદુ છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન હોય એ ભાજપના માણસોનો સિલેક્ટ થાય, પાંચમો પ્રશ્ન કોંગ્રેસના માણસનો સિલેક્ટ થાય, છઠ્ઠો પ્રશ્ન કોંગ્રેસનો સિલેક્ટ થાય, પાછો આઠમો, સાતમો, આઠમો ભાજપનો, નવમો મારો હોય તો ભાજપવાળા શું કરે છે ત્યાં? પહેલા, બીજા અને ત્રીજા પ્રશ્નને પ્રશ્ન પૂછે જ એટલો લાંબો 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 પૂછે ને કે અડધી કલાકનો પ્રશ્ન અને દોઢ કલાકનો જવાબ, ત્રણ પ્રશ્નના સવાલ ને ત્રણ જવાબ બોલીને બોલે તો હાંજ પડી જાય, એટલે આજનો પ્રશ્ન પૂરો. એટલે એકથી દસમાં કદાચ નવમા નંબરે મારો પ્રશ્ન હોય તો એની ચર્ચા નહીં થાય, એકથી ત્રણમાં આવે તો જ કદાચ ચર્ચા થાય. તો પગાર શેના લ્યો છો? કરોડો રૂપિયાના પગાર, મંત્રીઓને અઢી અઢી ત્રણ ત્રણ લાખ પગાર છે, મુખ્યમંત્રીના પાંચ પાંચ લાખ પગાર, ધારાસભ્યોના દોઢ દોઢ પોણા બે લાખ પગાર. અને તમે કેમ જીવન જીવો છો વિચારો ને. તમે ને તમે મોટા ઉપાડે આમ મોયલી માકડીએ જઈને ભાજપના બટન દબાઈ આવો છો અને શું મળે છે? રિક્ષામાં બેહવાની જગ્યાએ નથી મળતી, સાંજે ઘરે આવીને ત્યારે બે રિક્ષા જવા દેવી પડે છે. નિહાળમાં એડમિશન તો નથી મળતો, દવાખાનામાં ખાટલો નથી મળતો, રિક્ષા ટાઈમે નથી મળતી, એવું આપણું જીવન છે અહીંયા. મારી વાત સાચી છે કે ખોટી છે? એ આગળવાળાએ આ પાડી બદલ આભાર. વાહે ખબર નહીં, રામ જાણે. મારી વાત સાચી છે કે ખોટી? દોસ્તો, મેં જે કાંઈ કીધું મેં મારા માટે નથી કીધું, મેં જનતા માટે કીધું છે. મને તમારા આશીર્વાદની જરૂર છે. તમે અમારી ઉપર હાથ મૂકો એવી મારી બધા પાસે લાગણી છે. તમારા આશીર્વાદ અમને આપો, અમે સારું કામ કરવા માગીએ છીએ. અમારે કશું જ લઈ લેવું નથી, કશું જ બની જવું નથી. જે મને વ્યક્તિગત રીતે ઓળખે છે એ બધાને ખબર છે, મારા ટીંબી ગામના બધા બેઠા છે. મારી પાસે ઘરનું ઘરય નથી ને કાંઈ નથી, નહીં લેના નહીં દેના, તોય અમે કોઈ દી ભાજપની જાળમાં નથી ફસાયા, પાવલીની લાલચમાં નથી પડ્યા.
બધાને એમ હોય કે ભાજપમાં જોડાઈને પાંચ કરોડ મળે તો એક ફ્લેટ હારો ન્યૂ કતાર ગામમાં અમરોલી સાઈડ લઈ લઈએ મજા કરીએ. હવને એમ છે. મેં નથી એવું કર્યું. મને એમ છે કે ગરીબના છોકરાને સારું શિક્ષણ મળે, ભણે ગણે, પોતાના દમ પર ઊભો રહે, પોતાની તાકાતથી માણસ જીવતો થાય ને તો મારું જીવન લેખે લાગ્યું ગણાય. ગોપાલ ઇટાલિયાના બંગલા બની જાય તો મારું જીવન લેખે નથી, પણ ગોપાલ ઇટાલિયાને બે ધોકા પોલીસ મારી જાય અને એ સંઘર્ષના દમથી એક નિશાળ બને, ને નિશાળમાં ગરીબનો છોકરો ભણે ને કંઈક મોટો માસ્તર સાહેબ બને અને વટથી જીવન જીવતો થાય તો અમારું જીવન સાર્થક છે દોસ્તો. એટલે અમે આ ઉત્સવના અમારી આખી ટીમ, આમ આદમી પાર્ટી જેટલા જોડાણેલા છે એ બધાને કંઈક બની જ જવું હોત, કંઈક લઈ જ લેવું હોત તો અહીં શું આવ્યા છે? ઓલી પાર્ટી ટેન્ડર આપે, કોન્ટ્રાક્ટ આપે, કટકી આપે, મોઢું બંધ કરાવવાના એટલા પૈસા આપે ને મોઢું ખોલવાના એટલા પૈસા આપે છે. અમે તો શું આપીએ કે ભાષણ આપીએ હારા મારું. દોસ્તો, હું તમને વિનંતી કરું છું કે આવતી ચૂંટણી ચૂકતા નહીં. અમે હારી જાહું તમે તો બીજી ચૂંટણી સુધી પાછા ટકી જાહું, પણ જનતા હવે રીબાઈ ગઈ છે, હવે બહુ લાચારી વધી ગઈ. ચૂંટણી આવે ત્યારે બધાય આવે છે. વિસાવદરમાં ભાજપવાળાએ હાખ વાઇઝ નેતા મોકલ્યા હતા, હાખ વાઇઝ. ઇટાલિયા અટકનું ગામ હોય ને ઇટાલિયા ભાજપવાળા જાય, રામાણી અટકવાળા લોકો રહેતા હોય ને માત્ર ભાજપના રામાણી જાય, વેકરિયા રહેતા હોય ને ભાજપના. જ્ઞાતિ વાઇઝ પ્રચાર નહોતો, અટક વાઇઝ પ્રચાર હાલતો હતો. અટકના નેતા ન્યા જઈને ભાજપનો ઈ અટકવાળો જઈને ઓલાને એમ કે અમારું જોજો અમારું, પણ વિસાવદર વાળા હજડબમ છે કે તમારું નહીં અમારું જોવાનું છે. એને હામું કહી દીધું કે તમારું જોયું, ચા પીવો, ઓકે thank you, મસ્ત, હવે અમારું તમે જોજો. અને અહીંયા નેતાનું જોવામાં ને જોવામાં, ભાજપનું જોવામાં ને જોવામાં તમારી હામું જોવા વાળો કોઈ આગેવાન ગુજરાતમાં નથી વધ્યો. ચિંતા તો કરો ભલા માણા, તમારી હામું કોણ જોવે? તમે બધાય નેતાનું જોયું. ભાજપના નેતાઓ આજ કતાર ગામમાં પ્રચાર કરતા હતા, અમારું જોજો વિનુનું નહીં, અમારું જોજો વિનુનું નહીં, એવું કહેતા ભાજપ વાળા. બરાબર? તમે એનું જોયું, તમારું કોણે જોયું? આજ કતાર ગામની અંદર એક દીકરી આત્મહત્યા કરવી પડી અને ન્યાય માટે રેલીઓ કાઢવી પડે. ધારાસભ્યની સાંસદ સભ્યની દીકરી હારે કોઈ અઘટિત ઘટના બને રેલીઓ કાઢશે? આપણા દીકરા દીકરીઓ હારે અન્યાય થાય તો રેલીઓ કાઢવી પડે. કેમ સીધી રીતે પોલીસ કામ નહીં કરે? રેલીઓ આપણે હીરા ઘસ્યા હોય કોઈની ફેક્ટરીમાં કે કોઈની ઓફિસમાં એસોટ કર્યું હોય, બે મહિનો એસોટ કરીએ તો પગાર હાટું પહેલી તારીખે રેલી કાઢવી પડે છે કે આપી દેશે? કયો છે બધા? તમે મહિનો કામ કરો તો પગાર દેવાનો જ છે, એમાં રેલી શું કાઢવાની? પોલીસને મહિનો પગાર દીધો છે તો એફઆઈઆર લખાવવા પાછી રેલી કાઢવાની?
આ તો એવી વાત થઈ કે કાલ ભાજપવાળા એવું લાવશે કે આખો મહિનો હીરા ગહન પગાર જોતો હોય રેલી કાઢવાની, પગાર આપો મુર્દાબાદ, પગાર આપો મુર્દાબાદ. એવું હોય? જેને પગાર આપ્યો એણે એનું કામ કરવાનું છે. પોલીસને તે પીએસઆઈ નો દોઢ દોઢ લાખ પગાર છે, એક એક લાખ પગાર છે. એફઆઈઆર લખાવા રેલી કાઢવી પડે, આપણો કામ ધંધો રોજગાર બધું જ મૂકીને મસાલો લઈને હાલ્યા કરવું પડે. શરમ નથી આવતી આપણને કે આ કેવી સરકાર છે ને કેવા નેતા ને કેવા અધિકારી આપણી માથે ભટકાણા છે? મને તો એટલું બધું દુઃખ થાય છે કે આ હું રેલીઓ રોજ ઉઠીને, કોઈ દી ભાળ્યું અમેરિકામાં કે એફઆઈઆર કરો બળાત્કારની રેલી કાઢવી પડી? ન્યાની પોલીસને ન્યાના નેતાને બેયને ખબર છે કે બળાત્કાર થાય તો એફઆઈઆર કરી જ નાખવાની હોય, કોઈને પૂછવા ન રહેવાનું હોય. અહીંની પોલીસને ખબર નથી, અહીંના નેતાને ખબર નથી. હું કામ? આપણને ક્યાં ખબર છે કોને મત દેવાનો છે? શરૂઆત તો આપણાથી છે ને, કે આપણને ખબર નથી કે તમારા મતથી તમને પોલીસ કેવી બટકાવી, તમારા મતથી તમને મહાનગરપાલિકા કેવી બટકાવી, તમારા મતથી તમને શાળા કેવી બટકાવી, રોડ કેવા ભટકાડ્યા. એક સુવિધામાં ઠેકાણું નથી તો ન્યાય બટન દબાવ્યા કરે, ન્યાય બટન દબાવ્યા કરે. રામ જાણે એ ખૂણામાં હું હોય. હું તો બધાને હાથ જોડું છું બાલા, ગમે એ જ્ઞાતિના માણસો હોય, ગમે એ ગામના માણસો હોય, થોડુંક તમારા પોતાના માટે વિચારો. ભાજપવાળા હાવ જલસા કરે છે. મારે બધું તમને કહેવું નથી, થોડુંક બાકી રાખું. આ તો વિસાવદરવાળાના હારા પ્રતાપ કે મને વિધાનસભા મોકલો તો મને ન્યા જઈને બધી ખબર પડી ગઈ કે અહીંયા તો જલસા જ જલસા છે. કરોડો રૂપિયા ખાઈ જવાના, કરોડો કરોડો, તમને કલ્પના નહીં થાય એટલા રૂપિયા લોકો ખાઈને બેઠા છે. અને તમારા હાથમાં શું આવ્યું વિચાર તો કરો. એક ટુ વ્હીલ લેવી હોય તો એની લોન લેવી પડે. ટુ વ્હીલ આવે કેટલાનું? સાઠ સિત્તેર હજારનું ટુ વ્હીલ આવે છે કે નેવું હજારનું. લાખ રૂપિયાની ગાડીમાં આપણે ત્રણ વર્ષની લોન કરાવવી પડે છે, એમનામ આપણી ગાડી નથી આવતી. અને એ લોકો અબજો રૂપિયા કમાઈ જાય છે, અબજો કમાઈ જાય છે, અને છતાં ગાળ્યું ગોપાલ ઇટાલિયાને દેવાની. ચાલુ ભાષણે ગમે એ ગાંડો ચડી જાય છે અહીં સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા થયા, તમે અહીંયા આવ્યા, અમને જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો છે. હવે અમે તો પૂછવા વાળી લાઈનના માણસો છીએ, જવાબ દેવા વાળી લાઈન ઓલી બાજુ છે. તમે મને કહો અમે કઈ લાઈનના માણસો છીએ? અત્યારે અમે સવાલ પૂછવા વાળી લાઈનના માણસો છીએ, અમારે પૂછવાનું હોય. હવે તમે સામે ફૂંકું મારો છો. ભગવાન એને સુખી કરે, હો વરહના કરે ને આવા નાવા રાખે ગાંડા હાંડના, કોઈ દી એનામ સુધારો જ ન આવવો જોઈએ. કેમ કે હું કેવું હું આમાં ટીવી વાળાએ કેવું રિપોર્ટિંગ કર્યું કે ગોપાલ ઇટાલિયન મરચા લાગ્યા. મને શું કામ લાગે? એ જોયું તમે ટીવીમાં આવ્યું હતું, જોયું તું? નેતાજીને મરચા, પણ મને શું કામ લાગે?
જેણે ખોટું કર્યું હોય એને લાગે, જેણે પાપ કર્યું એને લાગે. અમે તો ધોકા ખાધા છે, જેલમાં ગયા છીએ, માર ખાધો છે, અપમાન સહન કર્યા છે, ચૂંટણીઓમાં હાર સહન કરી છે. અમને હું કામ મરચા લાગે? અને એવા હું કામ મરચા અમારે લગાડવાય જોઈએ? તોય ટીવીમાં આવ્યું નેતાજીને મરચા લાગ્યા. દોસ્તો, તમે ન્યાય કરો. હું તો તમારી અદાલતમાં આવ્યો છું. અમે આરોપી છીએ કે ફરિયાદી છીએ કે સાક્ષી છીએ કે વકીલ છીએ, નક્કી તમે કરો. તમારી અદાલતમાં કેસ આવ્યો છે, ન્યાયાધીશ તમે છો, જનતા ન્યાયાધીશ છે. તમે ન્યાય કરો અમારો, તમે અમારો ન્યાય કરો એવી વિનંતી છે મારી તમને બધાને. અને સમજદાર કોઈ ઈશારા કાપી, બહુ જાજી વાત ડાયા માણાને કહેવાની ન હોય, ડાયા માણાનું ગામ છે. હું એવી આશા રાખું છું ગણપતિ બાપાની સાક્ષીએ કે આવતી ચૂંટણીની અંદર નવો નારો આવવો જોઈએ કે હવે કતારગામ વાળી થવાની છે ને, એવી રીતે તમારે મતદાન કરવાનું થાય. એકનું એક ક્યાં સુધી એવું મતદાન કરો. વોર્ડ નંબર છ, સાત, આઠ ભૂક્કા કાઢી નાખો, કતારગામ વાળી આખા ગુજરાતની અંદર કરવાની થાય આપણે હવે પછી. થાય કે નહીં થાય? અને તેથી આપણી જ્ઞાતિના નેતા આવશે કે અમારું જોવો તો હું કહેશો? તેથી ધર્મનો ઝંડો લઈને કેટલાક લોકો ભારત, પાકિસ્તાન, હિન્દુ મુસલમાન કરવા આવશે, તેથી હું જવાબ આપશો? તે દિવસે કહેશે કે આ તો હિન્દુ વિરોધી છે. તમારા છોકરાને ઠેબે ચડાવે ને ડ્રગ્સના રવાડે ચડાવી હિન્દુ હિતના રક્ષકો અને ડ્રગ્સના વિરોધમાં ઉભેલો ગોપાલ ઈટાલીયા હિન્દુ વિરોધી થઈ ગયો. ડ્રગ્સ વેચાવડાવે હિન્દુઓનો મસીહા, દારૂ બેફામ વેચાય, દીકરીઓની છેડતી થાય, વ્યાજના ધંધાવાળા લોકોને ગળા ફાહા ખવડાવી દે, જમીન ઉપર કબજા કરવા વાળા બધા ભાજપમાં. અહીં કતારગામથી એક ભાજપનો બળાત્કારી પકડાણો, ખબર હોય તો શું નામ હતું એનું? હા, શું નામ હતું? હા, બોલો. બધા જ બળાત્કારી, ચોર, લફંગા, બુટલેગર બધા ભાજપમાં. સમાજનું શોષણ કરનારા, સમાજને લૂંટનારા, સમાજમાં અનીતિ કરનારા, સમાજને ગેરમાર્ગે દોરનારા, સમાજના યુવાધનને અવળા રવાડે ચડાવનારા બધા ભાજપમાં. અને તોય પાછા એ હિન્દુઓના મસીહા, ધર્મ રક્ષકો, પરમ પૂજ્યો. અને અમે દારૂનો વિરોધ કરીએ, ડ્રગ્સનો વિરોધ કરીએ, ખાનગીકરણનો વિરોધ કરીએ, પ્રાઇવેટ શાળાના નામે ચાલતી લૂંટનો વિરોધ કરીએ, તો ચૂંટણી ટાણે અમારું કોઈ વાત સાંભળવા વાળું નથી. આજ મેં ગણપતિ બાપાની હાજરીમાં હૃદય ખોલીને વાત કરીશ તમારા સામે. મેં રાજકારણની વાત કરી છે, પણ રાજકારણ મનમાં રાખીને વાત નથી કરી. મેં હૃદયની ભાવનાઓ તમારા સમક્ષ ઠલવી નાખી છે, મારા મનની વાત. કેમ કે કતારગામ મારું ઘર છે, ભલે ચૂંટણીનું પરિણામ જે હોય તે, પણ ઘર ઈ ઘર છે. બાપાથી નારાજ થાય બાપો છોકરાને ન કાઢી મૂકે ને છોકરો નારાજ થાય બાપાને કાઢી ન મૂકે. આપણો વ્યવહાર બાપ દીકરાનો છે. હું દીકરો છું આનો. મેં મારી વ્યથા તમારી સામે રજૂ કરી છે કે તમે અમારો હાથ પકડો, તમે અમારી ટીમને આશીર્વાદ આપો. આ બધા ખૂબ મહેનત કરે છે અને ખાલી આ યુવાનો મહેનત કરે છે એમ નહીં, અમારા પરિવારના બહેનો દીકરીઓ બહુ સહન કરતા હોય છે. દિવસના દિવસો સુધી ઘરે ન હોઈએ, છોકરા કેટલા મોટા થયા એ ફોટામાં જોવાતું હોય છે કેવડા મોટા થયા. આમ રામ, આ બધાની કહાની એ છે, કોના માટે એવું કરે છે. આજ હું છું, તમારું ફેસબુક ખોલો ઘરે કોઈ દી ન હોવ, ગુજરાતમાં ગમે ત્યાં હોવ પણ ઘરે ન હોવ. વાત સાચી છે ખોટી? અમારે છોકરા છે, અમારે બૈરા છે, અમારે માં છે, પણ હું એ વાતનો કોઈ કકળાટ નથી કરતો કે પીડા વ્યક્ત નથી કરતો. હું એ વાત એટલા માટે કહું છું કે ગામના છોકરાનું સારું થાય, લોકોના છોકરાને સારું શિક્ષણ મળે, ભણતર મળે, સારી સુવિધા મળે, સારી વ્યવસ્થા મળે. એટલે આ બધાય લોકો અહીંયા જે અમારી ટીમ બેઠીને એ ખૂબ વેઠીને સહન કરીને પણ જનતાનું કામ કરે છે. એને તમારા આશીર્વાદની જરૂર છે. તો કયો બધા ભાઈ, તમે અમારી માથે હાથ મૂકશો કે નહીં મૂકો? તમે અમારી માથે હાથ મૂકશો કે નહીં મૂકો? આ કોઈ કઈ કહેતું જ નથી કે ભાઈ પૂરું કરી તો સારી વાત છે. કયો ને પણ કે આપશો આશીર્વાદ એમ આપશો કે નહીં આપો? ભાઈ બધા કયો ને, તમે આપશો અમને આશીર્વાદ? તમે અમને મત આપશો? તમે અમારા માર્ગદર્શક બનશો કે નહીં? દોસ્તો, અમે ખૂબ આશા સાથે કામ કરીએ છીએ. તમે આટલા ઉત્સાહ ઉર્જા સાથે અહીંયા પધાર્યા એ બદલ સૌનો હું બે હાથ જોડીને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવીને આવી રીતે બધા આવતા રહેજો. અમારી આમ આદમી પાર્ટીની આખી ટીમને હું હૃદયની શુભેચ્છાઓ, અમારા કોર્પોરેટરો રામભાઈ ધડુક, રાકેશભાઈ હિરપરા, અમારા સુરત શહેરના ભૂતપૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયા, હાલના પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી, અમારા તેજ તર્રાર યુવા નેતા રજનીભાઈ વાઘાણી, અમારા કતારગામના સેવક વિજયભાઈ ઘેલાણી, અમારા ડીજે સ્વામી, અમારા ક્યાં ગયા ડીજે સ્વામી? હા બેઠા. અમારા બધા જ આગેવાનો વિપુલભાઈ સુવાગિયા, અમારા બહેનો ઝવેરભાઈ વ્યાસ, નામ લઈએ તો ઓછા પડે, જીતુભાઈ, ખૂબ બધાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને તમારા બધા વચ્ચેથી હું રજા લઉં છું. જય ગણપતિ બાપા.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી વચ્ચે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ નેતાને સૌથી લોકપ્રિય.